નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ 203. જે મિત્રો અમારી ચેનલમાં છે તે મિત્રોને ખાસ જણાવું, આવા જ ભાગ આપણે રેગ્યુલર મંગળ, ગુરુ અને શનિવારે રાત્રે 9 વાગે લાઈવ ટેસ્ટના રૂપમાં અપલોડ કરીએ છીએ. તો હજી સુધી તમે અમારા આ ભાગ નથી જોયા તો તમે અમારી પ્લેલિસ્ટમાં જઈ ઓનલાઈન ટેસ્ટ ઉપર ક્લિક કરી આ તમે જોઈ શકો છો. આ ઉપરાંત આ બધા જ ભાગની પીડીએફ તરીકે પરચેસ કરવા માગતા હોય અથવા તો આ ભવિષ્યમાં જે પણ ભાગ અપલોડ કરવામાં આવશે તેની પણ પીડીએફ તમને અમારી એપ્લિકેશન પરથી મળી જશે, જે ફક્ત નોમિનલ ચાર્જમાં તમને પ્રોવાઈડ કરવામાં આવશે. અને આ વિડીયોના એન્ડમાં એક જેકપોટ પ્રશ્ન પૂછવામાં આવશે. જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને અમારી બુકમાં 50% ડિસ્કાઉન્ટ મળવાપાત્ર છે. તો ચાલો આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ સવાલ અમારા જવાબ તમારા ભાગ 203. આજનો પહેલો સવાલ છે કે પિરામિડ ઓફ કિડનીનો નીચેનો ભાગ કઈ તરફ વળે છે? એડ્રિનાલિન ગ્લેન્ડ, હાઇમેન, કેલાઇસિસ કે રિનલ પિરામિડ? તો નીચેની તરફનો ભાગ કઈ તરફ વળે છે? તો સાચો જવાબ આવે છે પિરામિડ ઓફ કિડનીની નીચેનો ભાગ હાઇલમ તરફ વળે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, કિડનીમાં મિત્રો એક પ્રશ્ન ખાસ યાદ રાખજો કે કિડનીનો ફંક્શનલ યુનિટ કયો હોય છે? તો સાચો જવાબ આવે છે નેફ્રોન એ કિડનીનો ફંક્શનલ યુનિટ હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, ડાયાફ્રામના કયા ઓપનિંગમાંથી એઓર્ટા અને થોરેસિક ડક્ટ પસાર થાય છે? Aortic opening, oesophageal opening, cardiac opening કે ઉપરના તમામ? તો ડાયાફ્રામના કયા ઓપનિંગમાંથી એઓર્ટા અને થોરેસિક ડક્ટ પસાર થાય છે? તો સાચો જવાબ આવે છે એઓર્ટિક ઓપનિંગમાંથી થોરેસિક ડક્ટ અને એઓર્ટા પસાર થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, રિબ્સ પાસે આવેલા પ્લુરાના આવરણને કયું આવરણ કહેવામાં આવે છે? Parietal pleura, costal pleura, visceral pleura કે ડાયફ્રેગમેટિક પ્લુરા? તો રિબ પાસે જે પ્લુરા આવેલું હોય તેને કેવું પ્લુરા કહેવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે કોસ્ટલ પ્લુરા કહેવામાં આવે છે. ડાયાફ્રામ પાસે આવેલા પ્લુરાને ડાયફ્રેગમેટિક પ્લુરા કહેવામાં આવે છે. પરાઇટલ પ્લુરા અને વિસેરલ પ્લુરા એ લંગ્સ ઉપર આવેલા બે આવરણ છે, પ્લુરાના બે ભાગ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી કયા વાયરસ દ્વારા પોલિયોમાઇલાઇટિસ થાય છે? Polio virus 1, polio virus 2, polio wild virus કે ઉપરના તમામ? તો સાચો જવાબ આવે છે પોલિયો વાયરસ 1, 2 અને પોલિયો વાઇલ્ડ વાયરસ દ્વારા પોલિયોમાઇલાઇટિસ થાય છે.
આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. મનુષ્યમાં જોવા મળતો એક્યુટ ફેટલ રોગ કયો છે? મિઝલ્સ, રૂબેલા, રેબિસ કે એડ્સ? તો એક્યુટ કીધો છે, જો ક્રોનિક કીધો હોત તો એડ્સ આવે, પણ એક્યુટ કીધો છે અને ફેટલ એટલે કે પ્રાણઘાતક, જે થાય તો વ્યક્તિનું મૃત્યુ થાય. તો રેબિસ. રેબિસ એકવાર હડકવા થાય પછી વ્યક્તિનું મૃત્યુ નિશ્ચિત હોય છે અને એક્યુટ છે એટલા માટે એક્યુટ ફેટલ રોગ છે એ કયો છે? તો કે રેબિસ છે, જે ડોગ બાઇટ દ્વારા થતો હોય છે. તેમાં ARV injection, anti rabies vaccine આપવામાં આવે છે અને હડકાયું કૂતરું હોય તો એઆરએસ, એન્ટી રેબિસ સિરમ આપવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. વિટામિન B1ની ઉણપથી થાય છે બેરીબેરી, બોલેક્સ, બીટોટ સ્પોટ કે બ્રુસેલોસિસ? તો વિટામિન B1ની ઉણપથી કયો રોગ થાય છે? તો કે બેરી બેરી નામનો રોગ થાય છે. બોલેગ એક કન્ડિશન છે જે ખાસ કરીને વિટામિન ડીની ખામી હોય ત્યારે જોવા મળે છે. બીટોટ સ્પોટ એ વિટામિન એની ખામીને કારણે થાય છે. બ્રુસેલોસિસ એ શેની ખામીને કારણે થાય છે તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવવાનું છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, વિટામિન સી બીજા કયા નામે ઓળખાય છે? સાઇટ્રિક એસિડ, સાવર, એસિટિક એસિડ કે એસ્કોર્બિક એસિડ? તો વિટામિન સીનું બીજું નામ શું છે? આપણે બધાને આવડે કે એસ્કોર્બિક એસિડ એ વિટામિન સીનું બીજું નામ છે. કોઈ પણ વિટામિન સીની ટેબ્લેટ લેશો તો એમાં એસ્કોર્બિક એસિડ લખેલું હશે, એ વિટામિન સી લખેલું મોટાભાગે ઓછું હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સેરેબ્રમની અંદરની સપાટી શાના વડે બનેલી હોય છે? Grey matter, white matter, pia mater કે ડ્યુરા મેટર? તો સેરેબ્રમ એટલે કે મોટું મગજ, જેની અંદરની સપાટી શાના વડે બનેલી હોય છે? તો સાચો જવાબ આવે છે વ્હાઇટ મેટરની બનેલી હોય છે. બહારની સપાટી પૂછે તો ગ્રે મેટરની બનેલી હોય છે. ડ્યુરામેટર, પાયામેટર અને એરેક્નોઇડ મેટર એ તેના ઉપર આવેલા ત્રણ આવરણ હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. લેરિંગ્સના પાછળના ભાગે આવેલ ફેરિંગ્સને શું કહેવામાં આવે છે? ઓરોફેરિંગ્સ, નેઝોફેરિંગ્સ, લેરિંગોફેરિંગ્સ કે એક પણ નહીં? તો લેરિંગ્સના પાછળના ભાગે આવેલા ભાગને શું કહેવામાં આવે છે? તો કે લેરિંગોફેરિંગ્સ કહેવામાં આવે છે. ઓરોફેરિંગ્સ શેની પાછળ આવેલું હોય છે? તો કે મોઢાની પાછળ આવેલું હોય છે. નેઝોફેરિંગ્સ શેની પાછળ આવેલું હોય છે? તો કે નાકની પાછળ આવેલું હોય છે. ફેરિંગ્સના ત્રણ પાર્ટ છે, ઓરોફેરિંગ્સ, નેઝોફેરિંગ્સ અને લેરિંગોફેરિંગ્સ. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, કાંગારૂ મધર કેર શાના માટે મહત્વની છે? પાયરેક્સિયા માટે, હાઇપોથર્મિયા માટે, હાઈ બ્લડ પ્રેશર માટે કે રાઇગર માટે? તો કાંગારૂ મધર કેર શાના માટે જ અગત્યની છે? તો આપણે બધાને ખબર છે, kangaroo mother care low birth weight baby હોય તેને આપવામાં આવે છે અને એ હાઇપોથર્મિયા અટકાવવા માટે આપવામાં આવે છે. તો હાઇપોથર્મિયા માટે ખૂબ અગત્યની કેર છે, જે નાના બાળકને આપવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલાં મિત્રો, અગત્યની જાહેરાત કે આ બધા જ પ્રશ્ન છે અમારી જુદી જુદી ભાગ બુક્સ માસ્ટર માઇન્ડ એમસીક્યુમાંથી લેવામાં આવેલ છે. બુક્સ ખરીદવા માટે તમે અમારા નંબર 9601409876 પર કોન્ટેક્ટ કરી શકો છો. આ ઉપરાંત તે મેશો પર પણ અવેલેબલ છે. બુક્સની ત્રણ એડિશન છે: માસ્ટર માઇન્ડ એમસીક્યુ પર એનએમ એફએડબલ્યુ મુખ્ય સેવિકા, માસ્ટર માઇન્ડ એમસીક્યુ પ્રીમિયર, જે નર્સિંગ ટ્યુટર અને સ્ટાફ નર્સ માટે આવે છે, અને માસ્ટર માઇન્ડ એમસીક્યુ ફોર એમપીડબલ્યુ એસઆઈ. આ ત્રણમાંથી કોઈ પણ બુક્સ ખરીદવા માટે તમે અમારા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. જો તમારે એની ડેમો કોપી જોવી હોય તો ડેમો કોપી માટે પણ મેસેજ કરી શકો છો. આ બધી જ બુક્સમાં આશરે 7000 જેટલા ક્વેશ્ચન હોય છે. ઊંડાણપૂર્વક બધા જ રોગની ડિટેલમાં માહિતી હોય છે. જીપીએમસી એક્ટ હોય છે, બરાબર, અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો હોય છે, વગેરે વગેરે હોય છે. ચાલો, આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે 9 મહિને આપવામાં આવતો પહેલો વિટામિન એનો ડોઝ કેટલો હોય છે? 50,000 આયુ, 75,000 આયુ, 1 લાખ આયુ કે 2 લાખ આયુ? તો 9 મહિને જે વિટામિન એનો ડોઝ આપવામાં આવે છે કેટલો હોય છે? તો સાચો જવાબ આવે છે 1 લાખ ઇન્ટરનેશનલ યુનિટ હોય છે. ત્યારબાદ કેટલા આપવામાં આવે છે? તો 2 લાખ આયુ આપવામાં આવે છે. 2 લાખ ઇન્ટરનેશનલ યુનિટ આપવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, બાળકોમાં નોર્મલ એક્ઝિલરી ટેમ્પરેચર કેટલું હોય છે? ત્રણ જગ્યાએથી ટેમ્પરેચર માપી શકાય: એક્ઝિલરી, ઓરલ અને રેક્ટલ. તો બાળકોમાં એક્ઝિલરી ટેમ્પરેચર નોર્મલી કેટલું હોય છે? તો સાચો જવાબ આવે છે 36.5 સેન્ટીગ્રેડથી 37.4 ડિગ્રી સેન્ટીગ્રેડ હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ફિટસ સ્કલના કુલ કેટલા બોનનું બનેલું હોય છે? ફિટલનું સ્કલ કુલ કેટલા બોનનું બનેલું હોય છે? 11, 10, 8 કે 9? તો ફિટલ સ્કલ ટોટલ 9 બોનનું બનેલું હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન આવે છે, આર્ટરીથી આર્ટરીના જોડાણને શાના વડે ઓળખવામાં આવે છે? Ductus arteriosus, ductus venosus, foramen ovale કે પોર્ટલ સર્ક્યુલેશન? તો આર્ટરીથી આર્ટરીનું જે જોડાણ હોય છે તેને શાના વડે ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે ડક્ટસ આર્ટિરિયોસિસ કહેવામાં આવે છે. વેઇનથી વેઇનનું જોડાણ હોય તેને ડક્ટસ વિનોસિસ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, દિગંત શબ્દની સંધિ છૂટી પાડો. દિક વત્તા અંત, દિક વત્તા અંત, દિગ વત્તા અંત, દિગ વત્તા અંત. તો દિગંત શબ્દની સંધિ કઈ રીતે છૂટી પડે છે? તો સાચો જવાબ આવે છે દિક વત્તા અંત. આ રીતે એની સંધિ છૂટી પડે છે. સંધિના નિયમો માટેનો વિડીયો જોવા માંગતા હોય તો તે પણ તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશો તો એનો પણ આપણે વિડીયો બનાવશું. આ ઉપરાંત તમારે જે ટોપિકને લગતા એએનએમના, નર્સિંગના, GNM first year, ANM first year વગેરેના જેના વિડીયો જોવા હોય તેની કોમેન્ટ કરજો, જેથી કરીને અમને ખબર પડે કે અમારા કયા વ્યુઅર વધારે છે, તો તેને લગતો વિડીયો બનાવીશું. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. છંદ ઓળખો. સાચી સલાહ મુજને સખી આપતી તું, સાચી સલાહ મુજને સખી આપતી તું કયો છંદ છે? મનહર, હરિગીત, મંદાક્રાંતા કે વસંત તિલકા? તો આપણે પહેલાં તો અક્ષર ગણવા પડે. અક્ષરથી આપણે ખબર પડે કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 અક્ષર છે. તો 14 અક્ષરવાળો છંદ આપને બધાને યાદ આવે કે વસંત તિલકા હોય છે. વસંત તિલકામાં 14 અક્ષર હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, ચર્ચા એ લોકશાહીનો પ્રાણ છે, અલંકાર ઓળખો. ચર્ચા એ લોકશાહીનો પ્રાણ છે. વ્યાજ સ્તુતિ, સજીવારોપણ, અનન્વય કે રૂપક? તો આ કયો અલંકાર છે? તો સાચો જવાબ આવે છે ચર્ચા એ લોકશાહીનો પ્રાણ છે એ રૂપક અલંકાર છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. વાણિયાનો કવિ કે સમર્થ વાર્તાકાર એટલે પ્રેમાનંદ, અખો, સામળ કે ભાલણ? તો વાણિયાનો કવિ અને સમર્થ વાર્તાકાર એટલે કયો કવિ? તો સાચો જવાબ આવે છે સામળ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઓખાહરણ કૃતિ કોની છે? ખાસ યાદ રાખજો, આ કૃતિ વારંવાર પૂછાય છે. નરસિંહ મહેતા, પ્રેમાનંદ, ભવભૂતિ કે નર્મદ? તો ઓખાહરણ કોની પ્રખ્યાત કૃતિ હતી? તો સાચો જવાબ આવે છે પ્રેમાનંદની ખૂબ જ પ્રખ્યાત કૃતિ હતી. મિત્રો, આપણો 19મો ક્વેશ્ચન છે. જે મિત્રોએ વચ્ચેથી વિડીયો જોવાનું શરૂ કર્યું હોય તે ફરીથી પૂરો વિડીયો જોઈ શકે છે, બરાબર? અને આ વિડીયોના એન્ડમાં એક આપણે જેકપોટ પ્રશ્ન પૂછીએ છીએ, જેનો સાચો જવાબ ખાસ આપવાની કોશિશ કરજો. આજનો જેકપોટ પ્રશ્ન ખૂબ જ ઇઝી તૈયાર કરવામાં આવેલ છે. તો છે, ગુજરાતના કલાગુરુનું બિરુદ કોને મળ્યું છે? રવિશંકર રાવળ, રવિશંકર મહારાજ, પ્રભાશંકર કે નરસિંહ મહેતા? તો ગુજરાતના કલાગુરુનું બિરુદ કોને મળ્યું છે? તો સાચો જવાબ આવે છે રવિશંકર રાવળને મળેલું છે. આ હતા સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. હવે જોઈએ આગલા જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન જોઈએ તે પહેલાં જોઈએ કે ગઈકાલના એટલે કે 202માં ભાગના જે જેકપોટ પ્રશ્ન હતા એના વિજેતા કોણ હતા? તો પહેલાં તો જોઈએ પ્રશ્ન શું હતો. પ્રશ્ન એવો હતો, યુનિફાઈડ પેન્શન સ્કીમ લાગુ કરવાવાળું પહેલું રાજ્ય કયું બન્યું? હમણાં જ સરકાર દ્વારા નવી પેન્શન સ્કીમ કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરવામાં આવી, યુનિફાઈડ પેન્શન સ્કીમ, તેને લાગુ કરવાવાળું પહેલું રાજ્ય કયું બન્યું? તો સાચો જવાબ આવતો હતો મહારાષ્ટ્રએ સૌથી પહેલાં એને લાગુ કરી. સાચો જવાબ કોને આપ્યો હતો? તો સાચો જવાબ અક્ષય અને ધાની નંદાણીએ આપ્યો હતો. આ બંને આપણા જેકપોટ પ્રશ્નના વિજેતા છે. તેને જો અમારી બુક જોતી હોય તો 50% ડિસ્કાઉન્ટમાં મળશે. અને આ સિવાય પણ કોને આપ્યો હતો? સોલંકી દિવ્યા, પ્રાંજલ જખોત્રા, માનસી માનસીએ પણ સાચો જવાબ આપેલો હતો. અને હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. એકદમ ઇઝી જેકપોટ પ્રશ્ન છે આજનો કે મહાભારતના રચયિતા કોણ હતા? પ્રશ્ન શું છે? મહાભારતના રચયિતા કોણ હતા? તો આ હતા સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો તમે વોટ્સઅપ ગ્રુપમાં મેળવવા માટે જોઈન કેરેક્ટર લખીને મોકલી શકો છો. પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ માસ્ટર માઇન્ડ એજ્યુ ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, જેમાં તમને આની બધી જ પીડીએફ મળી જશે. જો તમે કોઈ હેલ્થનું ગ્રુપ ધરાવતા હોય તો અમારા નંબરને તમારા ગ્રુપમાં એડ કરી શકો છો. બધા જ વિડીયોની લિંક પીડીએફ ફાઇલમાં મેળવવા માટે શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું મંગળવારે રાત્રે 9 વાગે.